થોડાક દિવસ પહેલા બોપલ ખાતે એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં માયકામાં અભ્યાસ કરતા ત્રેવીસ વર્ષીય યુવાન પ્રિયાંશુ જૈનની પોલીસ કર્મી દ્વારા હત્યા કર્યા હોવાની વિગતો સામે આવી છે. આ ઘટનાથી ખળભળાહટ મચી જાય છે. આ મામલાને લઈને અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને જે હત્યા કરનાર આરોપી છે તે સરખેજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હોવાની પણ વિગતો સામે આવી હતી ને તે હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ પંજાબના સંગરૂર ખાતે રોકાયો હોવાની વિગત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને અમદાવાદ ગ્રામ્ય પોલીસની ટીમો છે તે આરોપીને પકડવા માટે પંજાબ માટે નીકળે છે અને સંગરૂરમાંથી આરોપી વિરેન્દ્રસિંહ પઢિયાર તેના મિત્રને ત્યાં રોકાયો હતો, ત્યાંથી આરોપીની ધરપકડ કરવામાં આવે છે. આ ઘટનામાં જે રીતની આખો વિવાદ સામે આવ્યો હતો કે માત્ર સામાન્ય બાબત હતી, જેમાં પ્રિયાંશુ જૈન અને તેનો મિત્ર છે તે રવિવારની રાતે બુલેટ ઉપર જઈ રહ્યા હતા અને તેમના દ્વારા માત્ર એટલી વાત કહેવામાં આવી આજે કાર ચાલક આરોપી છે વિરેન્દ્રસિંહ પઢિયાર તેને કે તમે કાર આટલી ઝડપી કેમ ચલાવો છો, તેના કારણે આરોપી વિરેન્દ્રસિંહ પઢિયારનો અહમ ઘવાય છે અને તે પોતાની કારમાં રહેલી છરી છે તેના વડે પ્રિયાંશુ જૈન ઉપર એકાએક હુમલો કરી દે, જેમાં પ્રિયાંશુ જૈન નામના યુવાનનું આ ઘટનામાં મૃત્યુ નિપજે છે. આ ઘટના બન્યા બાદ બોપલ પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવે છે, જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની ધરપકડ કરીને તેને જે ઘટનાક્રમ જ્યાં બન્યો હતો તે ઘટનાક્રમમાં આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. અને દ્રશ્ય આપ જોઈ શકો છો કે જેવી રીતે આરોપી વિરેન્દ્રસિંહ પઢિયાર છે તેને આ ઘટના સ્થળ વિશે પૂછવામાં આવે છે, શું વિવાદ હતો, કેવી રીતે રકઝક થઈ હતી અને કેવી રીતે તેણે છરી વડે હુમલો કર્યો, તમામ બાબતને લઈને આ સમગ્ર ઘટનાનું છે તે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને
નહીં, ઓફિસ વાળા ના લઈ તો.
પણ બેન, તું તો હશે તો પેલો લાઈટ હમણાં તો કાને કહેતો ચમનું બંધ થઈ ગયું.
હું સર્વરને કોલ કરું.
જોઈ શકો છો જે ઘટના સ્થળ થઈ હતી તે સ્થળનું આખું પરિસર છે તે અત્યારે પોલીસ સાથે આપે છે ચાલતા થઈ ગવર્મેન્ટ. એ ભાઈ, મોબાઈલ મોબાઈલ નવજીવનભાઈ. ઓકે હો, સોરી.
દ્રશ્ય પણ સામે આવ્યા હતા. જો આ ઘટના બન્યા બાદ અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે કે જો પોલીસ કર્મચારી દ્વારા જ આ પ્રકારના કૃત્યને અંજામ આપવામાં આવશે તો સામાન્ય જનતા પછી કેવી રીતે સુરક્ષિત રહેશે? ત્યારે પોલીસે પણ આ મામલાને લઈને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવાનું આશ્વાસન જનતાને આપ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.